હદરવ અમદાવાદ ગાંધીનગર મેટ્રોને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગાંધીનગર અમદાવાદ મેટ્રો રૂટ જુલાઈથી શરૂ થશે. મોટેરાથી સેક્ટર એક સુધીનો રૂટ શરૂ કરવામાં આવશે. આજે રૂટના સેફ્ટી ટ્રાયલની કામગીરી હાથ ધરાઈ. Metro rail safety commissioner R K મિશ્રાએ તેની સમીક્ષા કરી છે. ગાંધીનગર અમદાવાદ મેટ્રો રૂટ જુલાઈથી જુલાઈના અંત સુધી શરૂ થઈ શકે છે. આજે રૂટના સેફ્ટી ટ્રાયલની કામગીરી હાથ ધરાઈ છે. હિરેન રાવલ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, જણાવશો શું વધુ વિગતો આ સમગ્ર મામલે?
જો આવતા મહિને એટલે કે જુલાઈના અંતમાં ગાંધીનગરથી અમદાવાદને જોડતી મેટ્રોનો ફેઝ ટુ છે એની કામગીરી શરૂ કરવામાં આવશે. એ પહેલાં આ સમગ્ર રૂટ જે તૈયાર થયેલો છે એનું કામગીરી ખાસ જે સેફ્ટીની દ્રષ્ટિએ છે એ સેફ્ટી યોગ્ય છે કે કેમ એની ચકાસણી કરવા માટે દિલ્હીથી Commissioner of Metro Rail Safety Mishra છે તે ગાંધીનગર અહીંયા પહોંચેલા છે અને આ સેક્ટર એકનું સ્ટેશન કે જ્યાં પ્રાથમિક તબક્કામાં સેક્ટર એકથી જે ચાલુ કરવાનું છે એ સ્ટેશન પર અત્યારે કમિશનર છે તે પોતાની ટીમ સાથે પહોંચેલા છે. આખો રૂટ જે છે એ અમદાવાદથી મોટેરાથી લઈ અને ગાંધીનગર સેક્ટર એક સુધીના અલગ અલગ સ્ટેશનો, સ્ટેશનની કામગીરી અને એની સાથે જે કોમર્શિયલ રૂટ માટે ઉપયોગ થવાનો છે તો સેફ્ટીના પોઈન્ટ ઓફ વ્યૂથી અલગ અલગ બાબતો ચકાસી ટ્રેનનું ટ્રાયલ જે છે એ પણ કરવા માટે અહીંયા જે છે એ કામગીરી શરૂ કરવામાં આવશે. જુલાઈ મહિનામાં, સંભવતઃ જુલાઈ મહિનાના અંતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે એ અહીંયા પહોંચી અને આ મેટ્રોનું ઉદ્ઘાટન છે શરૂઆત કરાવી શકે છે. આ રૂટ જે છે અહીંયાથી લંબાવી સચિવાલય અને સચિવાલયથી મહાત્મા મંદિર સુધીનો છે તે લાંબો કરવાનો છે અને આ જ્યારે આજે આ લગભગ બેથી ત્રણ દિવસની અંદર જ્યારે આ સેફ્ટી ઇન્સ્પેક્શન પૂર્ણ થઈ ચૂકશે થશે ત્યારબાદ એનો રિપોર્ટ જે છે એ મેટ્રો રેલને આપવામાં આવશે અને એ મેટ્રો રેલના રિપોર્ટના આધારે જરૂરી સુવિધાઓ પૂર્ણ કરી અને ત્યારબાદ આગામી મહિનાના અંત સુધીમાં આ કોમર્શિયલ પ્રોજેક્ટ એટલે કે કોમર્શિયલ કામગીરી છે એ શરૂ કરશે. અમદાવાદ આવી શકાય એ પ્રકારની વ્યવસ્થા ઊભી થશે. લગભગ નવ જેટલા સ્ટેશન અહીંયા તૈયાર કરવામાં આવ્યા છે. એક વચ્ચે ડાયવર્ઝન રૂટ પણ આપવામાં આવેલો છે જે રૂટ ગિફ્ટ સિટી થઈ અને પરત ગાંધીનગર આવશે.
સમગ્ર માહિતી આપવા માટે હિરેન. તો ગાંધીનગર અમદાવાદ મેટ્રો મેટ્રો રૂટ જે છે તે જુલાઈથી શરૂ થઈ શકે. મોટેરાથી સેક્ટર એક સુધીનો આ રૂટ જે છે તે શરૂ થઈ જશે. એટલે અમદાવાદથી ગાંધીનગર જવા માંગતા જે મુસાફરો છે તેમના માટે રાહતના સમાચાર. વધુ એક સુવિધા, અમદાવાદથી ગાંધીનગર જવા માટે મેટ્રોની સુવિધા તેમને મળતી થઈ જશે.